સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
પ્રસાદી અહીંયા ચડાવ, તો નહીં ચડાવતા?
હા, શ્રીફળ સામે ઉતરવાનું છે.
ના ના, હવે પ્રસાદી ઉપર નહીં ચડાવ, અહીંયા ચડાવ.
વરસાદ અહીંયા શ્રીફળ સામે ઉતરવાનું છે કાકા, સામે શ્રીફળ એ વધારતા હો સામે. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિરે જઈ રહ્યા છે અને ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો રોજ કરતાં. તો ધીમે ધીમે ટ્રાફિક વધશે, પરંતુ થોડીક વાર લાગશે મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો કે સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. કરણ ચૌહાણ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવશું. અને આજે લાઈવમાં થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો, કેમ કે આજે રજાનો દિવસ હોવાથી થોડુંક લેટ છે. મામાની મોજ બાપા સીતારામભાઈ, રણજીતસિંહ બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય અહીંયા લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્રો હોય તો એમને જણાવ્યું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, કાર્તિક સોલંકી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના એના. તો લાઈવમાં બન્યા રહેજો. કરણ ચૌહાણ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો કે નજીકથી દર્શન કરાવીએ.
એ ફટકો ચડાવવાનું.
હા, હા, મેં શ્રીફળ ચડે છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ધીમે ધીમે મિત્રો ટ્રાફિક વધતું જાય છે અને નવા મિત્રો હોય એમને ફરી જણાવી દે કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન કાકા બોલા આપણને શ્રીફળ છે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
આ સમાધિ મંદિર છે. સામે મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપા સીતારામભાઈ, કાર્તિકભાઈ, ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વળિયા, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. નરેશ કુમાર, બાપા સીતારામભાઈ. ચાલો તો અહીંથી ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. પિન્ટુભાઈ બાપા સીતારામ, ધીરજભાઈ બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે જઈ રહ્યા છીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મંજુબેન ગોહિલ બાપા સીતારામ. તો અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન મંદિરના. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. હરેશભાઈ મહેરિયા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. ધ્યાન મંદિર આવી ગયા છે અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ બંને ટાઈમ કરીએ છીએ. સવારે સાતને પંદર અથવા સાતને વીસે અને સાંજે સાડા આઠે. ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો રજાના દિવસે. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો વડમાં ધ્યાનથી જોઈશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. નરેશ કુમાર બાપા સીતારામ, મેહુલભાઈ બાપા સીતારામ, અશોક ગોહેલ બાપા સીતારામ. તો મિત્રો આમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન, નાક, કાન, મોઢું બે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. મિત્રો આ વડમાં તમે જુઓ મિત્રો કે ધ્યાન મંદિરે વડ આવેલું છે ને તેમાં વડમાં તમે ધ્યાનથી જુઓ મિત્રો તો તમને બાપાના દર્શન થાય છે. ઘણા બધા મિત્રો અહીંયા દર્શન કરવા આવે છે. દિનેશ રાઠોડ બાપા સીતારામ. તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો આજના વડની અંદર લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું.
અહીંથી જો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના આજના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય તમે ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાના જોઈ શકો. ચલો મંદિરના પણ દર્શન કરાવી તમને મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ, જય શ્રી રામ. અને આજનું ટ્રાફિક જોવો મિત્રો કેટલું છે તે, રોજ કરતાં થોડુંક વધારે જોવા મળે છે. વેર શિરબારી, બાપા સીતારામ. ચાલો મંદિરના પણ દર્શન કરાવી તમને. તો મિત્રો જોઈ શકો કે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો. સવારે આપણે સાતને પંદર અથવા તો સાતને વીસે લાઈવ કરીએ છીએ, સાંજે આપણે સાડા આઠે લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન.
ડોહીના કરતા અહીંયા વહી આવે સારું. ડોહીનો કંકાસ સાંભળવો.
હા
ઇંગ્લિશ ટોકિંગ કર્યા કર ઘરે.
<laughs> ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળશું. પરેશભાઈ, બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આપણો દિવસ શુભ રહે મિત્રો. Thank you.